જૂથ પંચાયત કમાલપુર, રામેશ્વર અને રવિનગર ઠાકરસિંહભાઈને અમે ફોર્મ ભરાવાયા છે. અઢારો આલમ સાથે લઈ અને કમાલપુર અ, આખી સમક્ષ ગામ વતી થઈ તાલુકા પંચાયતમાં અમે આજ નવ તારીખે ઠાકરસિંહભાઈને વિજેતા થવા માટે અમે ફોર્મ ભરવાયા છે તમામ સાથે મળીને. આપણા પરિચય ભીખાભાઈ ભરવાડ, કમાલપુર.
રાધનપુર તાલુકાની કમાલપુર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે ઠાકરસિંહ ઠાકોરે ઉમેદવારી નોંધાવી. રાધનપુર તાલુકાની કમાલપુર રવિનગર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે આજરોજ બહોળી સંખ્યામાં કમાલપુર રવિનગરના અઢારે આલમના ગ્રામજનો સાથે રાખી ઠાકરસિંહ ઠાકોરે રાધનપુર તાલુકા પંચાયત ખાતે સરપંચ પદના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી. આ તકે ઠાકરસિંહ ઠાકોર અને ભીખાભાઈ ભરવાડ અને ગેલાભાઈ ભરવાડ દ્વારા કમાલપુર અને રવિનગરમાં ગ્રામજનોને રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટો તેમજ ગટરની સુવિધાઓ આપવાની બાહેંધરી આપી હતી.